અમારા મિત્રોને કેમ છો બધા? બધા મજામાં જ છો? અને ભાઈ, આપણે ઘણા ટાઈમ પછી બ્લોગ બનાવવાની શરૂઆત કરી છે. આજે છ મહિના જેવું થઈ ગયું આપણે બ્લોગ નતો બનાવ્યો. આજ પાછો કન્ટિન્યુ કરવાના છે. અને ભાઈ, આપણે આજે બ્લોગ ચાલુ કરવાનું એક રીઝન એ છે. હું રીઝન છે એ તમને હમણાં આગળ વિડીયો જોશો એટલે ખબર પડી જ જશે. તો ભાઈ, આપણે ઘરના બધાને છે ને બાય બાય કહેતા આવીએ અને પછી હું તમને કહું કે આપણે બાય બાય કહીને ક્યાં જવાનું છે. ચાલો, હવે આગળ મળીએ. હારું હારું, શું કરે? ટાટા ટાટા કરી દે. મારે જવું ફરવા. આવું તારે? હારું, ફરવા આવું? હે, ફરવા આવું? કતુબેન, ટાટા ટાટા, આવજો. આવું તારે ફરવા? તો ભાઈ, આપણે ઘરે બધાને આવજો કહી દીધું છે. આવજો એટલે એમ કે હવે આપણે ક્યાં જવાનું છે તમને હું કમ. આપણે ભાઈ Chotila છે ને, આપણે બધા મિત્રો બધા હાલીને જાય છે અને અમે ટ્રેક્ટર લઈને જવાના છે. અને હું ટ્રેક્ટર લઈને જવા વાળા હું અને મારો મિત્ર છે એ અહીંયા છે, જયરાજભાઈ. શું કે જયરાજભાઈ, મજામાં? હાલો, ટ્રેક્ટર લેતા છો? હવે તો ટ્રેક્ટર લેતા આવીએ આપણે અને પછી નીકળીએ આપણે. ઓલા ભાઈ એ બધે સવારે લગભગ ચારક વાગ્યાના હાલીને નીકળ્યા છે. ક્યાં ભીગાય કઈ ખબર નથી. હવે અહીંયા એની પાસે જઈને મુલાકાત કરીએ પછી. તો હવે આપણે ટ્રેક્ટર પૂગી ગયા છે. અને જોઈ લો, ટ્રેક્ટર કમ્પ્લીટ કરીને જ રાખ્યું હતું. સાંજે બધી કમ્પ્લીટ કરી લીધું. અને અમારો મકાન છે. ધીરજભાઈ જઈ મારી રિપેરિંગ કામ કરે છે. બિપિનભાઈને બે છે. હાલો તો ભાઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે આપણા ઘરે પૂગી ગયા છે ટ્રેક્ટર લઈને. અને હવે બધું કમ્પ્લીટ થઈ ગયું તો હવે નીકળીએ. ધીરજભાઈ એક બે ઠેલા મૂકવાના બાકી છે, રાખે છે. અને અંદરનો વ્યૂ હમણાં થોડીક વાર રહીને તમને ભાઈ બતાવું. હમણાં હમણાં કામ ચાલુ છે, થોડું જોવા લાયક છે કે તો.
અંદરનો વ્યૂ ને કે જોવા લાયક છે ભાઈ. હા, હાલો હવે ગાટલા, હાલો હવે નીકળ.
હા જયરાજભાઈ, નીકળશો હવે આપણે? ચાલો ભાઈ, તો હવે નીકળીએ હવે.
આપણે ભાઈ મિત્ર માં પૂગી ગયા છે ને આપણા મિત્ર છે ને આવતા નથી, કેમ કે એને થોડું ઘણું કામ છે ને એટલે નથી આવવાના. શું કે વિજયભાઈ
મજામાં
મજામાં?
મજામાં.
અમે જઈ આવીએ તો બીજું શું, તમારે તો આવવું નથી.
જઈ આવો, જઈ આવો, તમે જઈ આવો.
આ ભાઈ છે ને મોટી ટ્રીપમાં જવાના છે એટલે અમારા ભેગા આવતા નથી, બીજું કઈ નથી.
મારે જાવ જવું પડે એમ અમારે.
ક્યાં જવાના છે એ તો કહી દો કે પછી કહેવાનું છે.
કેદાર કેદારનાથ ને બાજુ જવાનું,
એ બાજુ જવું? વાહ ભાઈ વાહ, તો તો પછી અમારા ભેગા ક્યાંથી આવો તમે?
હરિદ્વાર કેદારનાથ. એવું તો નથી, પણ તમારું મોડું આ બધું થયું ને, નકર તો આપણે મારી ટિકિટ લઈ ગયેલી.
હાલે તો પછી અમે જઈ આવીએ તો હવે બીજું શું.
જય માતાજી.
જય માતાજી. હવે બધું કમ્પ્લીટ થઈ ગયું ને આપણે એને નીકળી ગયા છે. જોઈ શકો તમે આમાં જયરાજભાઈ. શું કે જયરાજભાઈ, મજા આવે કે નહીં? આપણે ભાઈ ઘરે છે ને ત્રીસેક કિલોમીટર હાલી ગયા છે અને હવે એના ફોન કર્યો તો થોડાક જ આગળ છે, તો હમણાં તમને મુલાકાત કરાવું એ બે ભાઈઓની. લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. અમારે જયરાજભાઈ ટ્રેક્ટર રાખે છે હવે, અમે વાહે બેઠા છે. હમણાં જો આગળ દેખાય જ છે, થોડીક વારમાં પૂકી જાવ એની પાસે. જો દેખાય છે. વિવેકભાઈ નીતેશભાઈ આપણે મળી ગયા છે, બે ભાઈ જ હાલીને જાય છે. હિતેશભાઈ રોક ભાઈ, રોક ગાડી રોક. આ શું કે હિતેશભાઈ, નથી વાંધો ને બહુ?
રોહિતભાઈ ભૂગી ગયા તમે?
વિવેકભાઈ અમે પૂગી ગયા ભાઈ, વાંધો નથી ને બહુ?
અરે કઈ વાંધો નથી હો.
તો અમે આગળ જઈએ ને તમારે જમવાની કઈક સગવડ કરવી પડશે ને હવે.
હો આગળ તમે જાઓ, જમવાની તૈયારી કરી રાખો તો અમે આવીએ.
શું ખાવો તમારે કઈ દો ને ખાલી.
ખાવામાં તો આજે શું રાખશું ભાઈ?
હે હિતેશભાઈ, શું ખાવો તમારે?
તમને જે મજા આવે આજ તો બનાવી નાખો.
તો અમે આગળ ત્રણ ચાર કિલોમીટર વહી જઈએ,
પાંચ કિલોમીટર હોય જાવ, ત્રણ ચાર નહીં, પાંચ કિલોમીટર આગળ બનાવીને રાખો તો અમે આવીએ.
જમવાનું ટાણું થઈ જાય બપોરે, એટલે જમી લઈએ.
હા, રેડી રેડી.
હાલો તમે ધીમે ધીમે હાલો,
હાલો જમી લઈએ આવીએ. ધીમે ધીમે અમે આવીએ તો તમે ધીમે ધીમે જાઓ તો મળીએ આગળ.
કઈ વાંધો.
હાલો.
તો ભાઈ આપણે થોડાક આગળ ગયા ને ટોલ નાકાની બાજુમાં હે ને આપણે સ્ટેશન કરી લીધું અને આપણે જો ગાદલા બદલા જયરાજભાઈ નાખી દીધા. અને હવે અમારે હે ને બટેટા પૌવા બનાવવાનો પ્લાન છે, એટલે બટેટા પૌવાની સામગ્રી તૈયાર કરીએ છે. તેમાં રમેશભાઈ ડુંગળીને મોરે છે, બધી મોરાઈ ગયું છે, ટમેટા ડુંગળી ધાણા ને બધી. જયરાજભાઈ મોબાઈલ જ છે, કામ ધંધો કરવાનો છે તમારે?
કામ થઈ ગયું ભાઈ, હવે ખાલી વઘારવાના.
હા ભાઈ, ઓલા બે મિત્રો હે ને વાહે હાલીને આવે છે, એ અહીંયા પૂગે ને પછી આપણે બટેટા પૌવા બનાવવાના છે. મેં કીધું કે આપણે ગરમા ગરમ ખાવા છે કે કઈ વાંધો નહીં, તો એ આવે પછી આપણે બનાવીએ. જોઈ લે ભાઈ, ટ્રાફિક જ ભરપૂર છે હો ભાઈ.
આ હિરજભાઈ, બટાટા પૌવામાં તમારું કામ કેવું છે? તમે કોઈ બનાવ્યા ઘરે?
બટેટા બનાવડે પૂરો એક્સપિરિયન્સ છે.
કોઈ બનાવ્યા કે ખાલી જાજી વાર?
અરે જાજી વાર, જાજી વાર, ત્રણ ત્રણ ચાર વાર.
એટલે એક બે વખત એને કઈ જાજી વખત કહેવાય.
એમાં આપણે સિંગ નથી મળી, સેવ નથી મળી. જો વિવેકભાઈ ના વિડીયો કોલ આવ્યો.
કઈ વાંધો નહીં.
હા બોલો વિવેકભાઈ. હા કમ્પ્લીટ.
અમારે વિવેકભાઈ, નીતેશભાઈ, રમેશભાઈ ને બધા આવી ગયા છે અને બટાટા પૌવા મેં ને જયરાજ બનાવે.
હા જયરાજભાઈ જોરદાર બનાવ્યા એમ કે.
આ જોરદાર હો ભાઈ જયરાજભાઈ, તમારું કામ એટલે કાંઈ ઘટે નહીં હો. સાસ બાસ ને ક્યાંથી લઈ આવ્યો જયરાજભાઈ?
હા હા મધુવન હોટલ.
મધુવન હોટલ હતી.
યસ.
વારે વાહ.
હિતા તું આમ ફરી
હું વિવેકભાઈ નથી ને વાંધો બહુ?
નહીં હો, કઈ વાંધો નથી.
હા હા હા. હાલો તો ભાઈ હવે હે ને બટેટા પૌવા થોડીક વાર ખાઈ લઈએ. થોડીક વાર ખાઈ લઈએ ને ખાઈ લઈએ.
થોડાક ખાઈ લે એમ કે.
હા થોડાક ખાઈ લઈએ, હળવો નાસ્તો કરી.
હા
તો ભાઈ જમીને મસ્ત મજાના છે ને આરામ કરવા સુઈ ગયા છે બધા. જો રમેશભાઈ, વિવેકભાઈ બધા આરામ કરે છે. જયરાજભાઈ ને હિતેશભાઈ અમારે મોબાઈલમાં કઈ ગોકળ ઘાણી કરે, એને બહુ નીંદર નથી આવતી ને એટલે આપણે જે કોઈ મેં લાંબો વાળો કરી લે એટલે મજા આવી જાય ને. વિવેકભાઈ ઉઈ ગયા કે જાગો હજી? વિવેકભાઈ એને જાગે તો પણ જવાબ આપતા નથી. હવે લગભગ દોઢ બે કલાક આરામ કરીને પછી પાછા એ નીકળીએ અને અમે પછી વાહ વાહ જાવો. હવે પછી તો આરામ કરી લીધો છે. હવે અમારે જયરાજભાઈ પાછા ડ્રાઇવિંગ ઉપર ચડી ગયા. જયરાજભાઈ હાલો જવા દો હવે ધીમે ધીમે, હળવે હળવે હાકો ગાડી. જયરાજભાઈ અમારે બહુ ફાવતું નથી ટ્રેક્ટર, ચડી જાય રવ ના ખોયા હે. હા હા પાંચેક વાગ્યાનો ટાઈમ થયો અને પાછા આપણા મિત્રો પાછા થઈ ગયા છે ભેગા.
કરવા દે એમ કે
હવે ટ્રેક્ટર લઈને વાહે હતા, હવે હારે થઈ ગયા હતા માવા બાવાને બનાવે.
આ વ્લોગ આવે કેટલા હમણાં ભાઈ નો અમારા નવો
એ હા બસ એમ ફોનમાં ફોનમાં જ મંડાણા.
હાથ થઈ જાય.
શું કે વિવેકભાઈ નથી ને વાંધો બહુ?
મજા મજા. અરે કઈ વાંધો નથી તો.
હિતેશભાઈ ને તો વાંધો નથી લાગતો, માવો તો ફર્સ્ટ ક્લાસ ગહે.
મજા મજા
વિવેકભાઈ આપણે સાંજે શું જમવાનું બને છે એ તો કહી દો.
સાંજે આપણે કઈક તમને જે અનુકૂળતા આવે એ બનાવી નાખો આજ તો, બીજું શું
હું તાવ આવ
એમ ના પણ તમને કંઈક આમ હશે તો ખરું કે આ ખાવું આ ખાવું.
હોય? આજ તો
તમારી ખ્વાહિશ હોય ગયો તમારી
નો આવે ઓઈલો નો આવે તું તો આય.
આપણે દેશી ગમે એ ખાવાનું થાય.
દેશી. હિતેશભાઈ તમારે કઈ ખ્વાહિશ હોય તો?
દેશી દેશી.
નહીં નહીં, દેશી દેશી જ બનાવવાનું. દેશી દેશી
દેશી જ
આવે તો ફોન કરું મજા.
ખાવા હાટુ જ માલ લઈ આવ્યા.
દેશી જ બને છે. બીજું શું? અમે જયરાજભાઈ કારીગર.
હાલ
શું જયરાજભાઈ દેશીમાં શું બનાવવાનું?
ચોરી બટેટા અને ટમેટાનું શાક, મરચાનો સંભારો, નીકળા મરચાનો, અને ગરમ ગરમ રોટલી.
મિષ્ટાન મિષ્ટાન.
એટલે બધું બનાવી છે કોણ?
હું બનાવી અહીંયા આપણા કારીગર ભેગા છે.
વિડીયોમાં બધે ભેગા જોઈએ છે કોણ બનાવે છે ને કોણ ને ખબર પડી જાય.
બટાટા પૌવા કેમ બન્યા હતા બપોરે?
રોહિતભાઈ, મિષ્ટાનના સ્પેશિયલ કારીગર આપણે અંદર બેઠા.
હા, મિષ્ટાનના કારીગર જો અંદર જો માવો બનાવે.
રમેશભાઈ છે જ. એવું લાગે તો થાપડી માર દે હું.
હા હા. ચાલો ચા પાણી એક ભાઈ પી લઈએ કે નહીં?
હવ હવ ચા પાણી નો બ્રેક લીધો તો પીએ જ ન ખાય ને હવે.
ભાઈ માવો બાવો ખાઈને ભાઈ તમે નીકળો ને અમે આરામ કરી લઈએ થોડીક વાર.
કઈ વાંધો નહીં.
હાલો અમે હવે જગ્યા ગોતી લઈએ ક્યાં રોકાવું શું છે, લોકેશન સેટ કરીએ.
ક્યાં રોકાવું એ.
મને તો મન તો અહીંયા રોકાવાનું છે ભાઈ.
ગેલેક્સી ધાબા હે.
આ ગેલેક્સી ધાબામાં. હા, પણ અહીંયા આપણી ઓકાતની બરોબર છે.
આપણી ઓકાત તો છે જ, પણ આપણે એમાં રોકાવું નથી.
હા. હમ હમ બે ભાઈ ચા પીવા સ્ટોપ કરી દીધો. શું કર્યું ભાઈ?
મજા મજા.
ચા પીવાની કેમ તલબ લાગી છે આ વરસાદના લીધે?
વરસાદ વાતાવરણ એવું હે કે મજા જ આવે ચા પીએ તો.
હમ રીતે બધા ચા પીને માવો બનાવે, આપણે ચા પી લીધા.
કહું કહું કહું.
અને વરસાદી માહોલ ભાઈ બહુ થઈ ગયો હતો અત્યારે. વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો ધીમો. જયરાજભાઈ ની આપણે બધા આગળ વહી ગયા છે, આપણે પાછળ પાછળ જઈએ. મેં તો વિવેકભાઈ નો જરીક ટેકો કરી હાલવાનો. હો વિવેકભાઈ, મજા આવે.
નહીં તો બરાબર જ છે ને ભાઈ.
હમ હાલ તો પાછા કન્ટિન્યુ કરીએ થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને કન્ટિન્યુ કરીએ.
ભાઈ ચા પાણી પીને ધીમે ધીમે વિવેકભાઈ વિડીયો ઉતારે આપણો ને આપણે ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. શું કેવું એમ ભાઈ, વરસાદ પાણી ને કેમ બાકી?
અરે એક નંબર હો ભાઈ,
મજા એક નંબર હો. વાતાવરણ તો બતાવો બધાને કેમ છે બાકી? નેચરલી કઈ ઘટે નહીં.
નેચરલી હો, કઈ ઘટે જ નહીં.
લોકેશન ઉપર આવી ગયા છે. મારુતિ નંદન રેસ્ટોરન્ટ છે, આપણે ત્યાં રાત રોકાવાની છે. અને આપણું ટ્રેક્ટર અહીં પાર્કિંગ કરી દીધું. હવે આપણે જમવાનું બનાવવાની શરૂઆત કરી નાખીએ. હા, જયરાજભાઈ હવે થાયકા નહીં હોય છે. હાલો જયરાજભાઈ, પાર્કિંગ બાર્કિંગ થઈ ગયું, હવે વર્ગી જાવ. હવે ધબધબાટી બોલાવો.